શ્યામ કુમારના નમસ્કાર, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. તો ચાલો દરરોજની જેમ આજે પણ મેળવીએ ઉપયોગી જાણકારી, પણ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. તમે ઘણીવાર લોકોને કબૂતરોને ખવડાવતા જોયા હશે. ધાર્મિક અને માનસિક દૃષ્ટિકોણથી આવું કરવું સારું માનવામાં આવે છે, પરંતુ તે તમારા સ્વાસ્થ્ય માટે બિલકુલ સારું નથી. હા, કબૂતરો પર હાથ ધરાયેલ સંશોધન આવા જ એક મોટા સ્વાસ્થ્ય જોખમ તરફ નિર્દેશ કરે છે. તાજેતરના એક અભ્યાસમાં દર્શાવવામાં આવ્યું છે કે કબૂતરના પીંછા અને ધબકારા સાથે લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાથી લોકોમાં ફેફસાની લાંબી બીમારી થઈ શકે છે. નેશનલ ઇન્સ્ટિટ્યૂટ ઓફ હેલ્થ અનુસાર, આને અતિસંવેદનશીલતા ન્યુમોનાઇટિસ એચપી કહેવામાં આવે છે. અતિસંવેદનશીલતા ન્યુમોનાઇટિસ, એલર્જીનો એક પ્રકાર, તમારા ફેફસાં, એલ્વેઓલી, માં હવાની નાની કોથળીઓમાં બળતરાનું કારણ બને છે. જો તમે પક્ષી પ્રેમી છો અને દરરોજ સવારે ઉઠીને કબૂતરોને ખવડાવવા માટે બહાર જાઓ છો, તો રાહ જુઓ. શું તમે જાણો છો કે તમે તમારા અને આજુબાજુના અન્ય લોકો માટે એક મોટું સ્વાસ્થ્ય જોખમ ઊભું કરી રહ્યા છો? તમે વિચારતા હશો કે કબૂતરોને ખવડાવવાથી કોઈ બીમાર કેવી રીતે પડી શકે છે, તો ચાલો તમને જણાવીએ કે દિલ્હીના એક અગિયાર વર્ષના છોકરાને શ્વાસ લેવામાં તકલીફ થતાં સર ગંગારામ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. કબૂતરોને કારણે થતો આ રોગ દર વર્ષે કબૂતરોની સંખ્યા સાથે વધી રહ્યો છે. સંશોધન મુજબ, એક કબૂતર એક વર્ષમાં અગિયાર દશાંશ પાંચ કિલો વજનને ધબકાવે છે. કબૂતરની ડ્રોપિંગ્સ સાથે સંકળાયેલ રોગોમાં ક્રિપ્ટોકોકોસિસ, હિસ્ટોપ્લાસ્મોસિસ અને સિટાકોસિસનો સમાવેશ થાય છે. પ્રારંભિક તપાસ દરમિયાન ડોક્ટરોને જાણવા મળ્યું કે છોકરાના ફેફસામાં સોજો હતો, જે બાદ છોકરાનું મેડિકલ સ્ક્રીનિંગ કરવામાં આવ્યું હતું, જેમાં જાણવા મળ્યું હતું કે છોકરાને ફેફસાની દુર્લભ બીમારી છે જેને હાઇપરસેન્સિટિવ ન્યુમોનાઇટિસ કહેવાય છે. આ એક પ્રકારનો ન્યુમોનિયા રોગ છે, જે ક્યારેક જીવલેણ પણ હોઈ શકે છે. ડોક્ટરોએ તપાસ કરી અને જાણવા મળ્યું કે છોકરાને કબૂતરના ડ્રોપિંગ્સ અને પીછાઓના લાંબા સમય સુધી સંપર્કમાં રહેવાને કારણે આ ગંભીર એલર્જીક ફેફસાની સમસ્યા હતી. અતિસંવેદનશીલતા ન્યુમોનિટિસના લક્ષણો: શ્વાસ લેવામાં તકલીફ, સ્નાયુઓમાં દુખાવો, સૂકી ઉધરસ, છાતીમાં ચુસ્તતા, ઠંડી લાગવી, થાક, ઊંચો તાવ, કોઈપણ કારણ વગર વજન ઘટવું. અતિસંવેદનશીલતા ન્યુમોનાઇટિસનું નિવારણ. અતિસંવેદનશીલ ન્યુમોનાઇટિસને રોકવાનો શ્રેષ્ઠ માર્ગ એ છે કે કબૂતરો અને અન્ય પક્ષીઓના પીછાઓ અને ડ્રોપિંગ્સથી શક્ય તેટલું દૂર રહેવું.
જો ઘરમાં બર્ડ નેટ કે પક્ષીઓની ડ્રોપિંગ્સ હોય તો તેને નિયમિત રીતે સાફ કરો. ઘરની નજીક ખુલ્લામાં ભરાયેલું પાણી લાંબો સમય સુધી ન રાખવું. ઘરમાં ક્યાંય પણ ભેજ ન વધવા દો. આ ફૂગનું કારણ છે જે સમસ્યાઓનું.